વાલિયા તાલુકાના તુણા ગામે પૂર્વ વાહિની લોકમાતા કીમ નદીના કિનારે સ્વયંભૂ અઘોરેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે ભક્તોની અનન્ય આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરની ઉત્પત્તિ સાથે જોડાયેલ દંતકથા અનુસાર મોતિયા ડુંગરમાંથી પ્રગટેલી કિમલી એટલે કીમ નદીના સાત ભાઈ પૈકી ગોરેશભાઈ તુણા ગામે બિરાજમાન થયા હતા, જે હાલ અઘોરેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. આ મંદિર અત્યંત રમણીય સ્થળે આવેલું છે, જેમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે.
કિશોરસિંહ લાલસિંહ ડોડિયા, ગામ ઢેલી. દર સોમવારે અહીંયા અમે આવીએ છીએ અને નિયમિત પાઠ થાય છે. એમાં શિવ મહિમ્ન સ્તોત્ર, રામ રક્ષા સ્તોત્ર, રુદ્રાષ્ટક અને હનુમાન ચાલીસા ત્રણ વારનો નિત્ય પાઠ થાય છે. એ પચીસ વર્ષથી થાય છે અને દર સોમવારે અહીંયા હજારોની સંખ્યામાં બધા ભક્તો આવે છે. બધાની મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ માસમાં પાર્થેશ્વર પણ દર દર વર્ષે થાય છે અને ઘણા ભક્તો આવે છે. અમારી પણ બધી મનોકામના ભગવાન પૂરી કરે છે અને દર સોમવારે અમે આવીએ છીએ.
આ મંદિર વર્ષો પુરાણું જૂનું છે, લગભગ આશરે પાંચસો વર્ષ ઉપર ઉપરાંતનું છે. અહીંયા ત્રિવેણી સંગમ છે નદીનો, એવું કહે છે કે ભાઈ પૂર્વ વાહિની કોઈ જગ્યા કીમ નદી નથી. આ મંદિર મહાદેવનું, અઘોરેશ્વર મહાદેવ, કીમ નદીનો પૂર્વ વાહિની અને સ્મશાન, આ ત્રણનું અહીં ગાડી સંગમ ગણવામાં આવે છે. પવિત્ર સ્થાન છે, એનું મહત્ત્વ વધારે ગણવામાં આવે છે આ નદી પરનું. અત્યારે દર શ્રાવણ મહિને અહીં પૂજા કરવા ઘણા ભક્તો આવે છે અને દર સોમવારે તો આવે જ છે. વત્તા ગામ તરફથી અહીં ચિંતામણી પાર્થેશ્વર સવા લક્ષનો એ કરીએ. સુરત જિલ્લાના પણ અહીં ઘણા આવે છે.
કીમ નદીના કાંઠે મહાદેવનું મંદિર આવેલું છે. બહુ પુરાણું મંદિર છે અને આજુબાજુથી બહુ ભક્તો આવે છે. અહીં શ્રાવણ માસ સિવાય પણ કાયમ માટે પાઠ ને બધું ચાલે છે. શ્રાવણ માસમાં પાર્થેશ્વર પૂજા ચાલે છે અને સુરત જિલ્લાના કે આજુબાજુના બધા મનોકામના એમની આંખ મીચીને અહીંથી કોઈ પણ બધા લઈ જાય તો એને અઘોરેશ્વર દાદા પૂરી કરે અને પાછા બાધા કરી જાય છે, એવા ઘણા દાખલા છે. ને અઘોરેશ્વર મહાદેવનું મહાત્મય દિવસે દિવસે ભક્તોને આ એમાં આવે છે અને ખૂબ ભક્તો આવે છે.